નમસ્કાર દોસ્તો, આવો જાણવી આ પાંચ રાશિનું રાશિફળ. શનિદેવ પણ થાશે મહેરબાન. દોસ્તો, તમે હાસા દિલથી શનિદેવને માનતા હોવ તો દિલથી કોમેન્ટમાં જય શ્રી રામ લખજો અને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો, દિલથી ભૂલતા નહીં દોસ્તો. તો આવો જાણવી હું કેસે તમારું રાશિફળ. રાશિ પરિવર્તન બે હજાર ચોવીસ પ્રતિ ખુશીઓની લહેર. બાર મે શનિ બદલશે ચાલ. આ પાંચ રાશિઓ જશ્ન મનાવવા રહે તૈયાર. જ્યારે શનિ અશુભ હોય છે ત્યારે વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. શનિદેવ બાર મે બે હજાર ચોવીસના પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે. શનિદેવ નક્ષત્ર બદલતાની સાથે જ કેટલીક રાશિના લોકોને શુભ ફળ મળશે. જ્યોતિષમાં શનિદેવનું વિશેષ સ્થાન છે. શનિદેવ બાર વીસ મે ઓગણીસો ચોવીસના રોજ પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે. શનિદેવ નક્ષત્ર બદલતાની સાથે જ કેટલીક રાશિના લોકોને શુભ ફળ મળશે. જ્યોતિષમાં શનિદેવનું વિશેષ સ્થાન છે. શનિની અશુભ અસરથી દરેક વ્યક્તિ ડરે છે. જ્યારે શનિ અશુભ હોય છે ત્યારે વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જ્યારે શનિ શુભ હોય છે ત્યારે જીવન સુખી બને છે. જ્યારે શનિ શુભ હોય છે ત્યારે વ્યક્તિનું સૂતેલું ભાગ્ય પણ જાગી જાય છે. એક મેષ રાશિ, ખર્ચ પ્રમાણમાં ઓછો રહેશે. તમને મિત્રની મદદથી નોકરીમાં બદલાવની તક મળી શકે છે. ઉપરાંત ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાની તક મળશે. શૈક્ષણિક કાર્યમાં તમને સફળતા મળશે. અટવાયેલા પૈસા પાછા મળી શકે છે. આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. તમે ધંધાકીય સ્થિતિ મજબૂત બનતી રહેશે. બે mithun rashi, તમારા પરિવારમાં ધાર્મિક કાર્યો થશે તેમજ ધનલાભ થવાની પણ શક્યતાઓ છે. શૈક્ષણિક અને બૌદ્ધિક કાર્ય સુખદ પરિણામ આપશે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળશે. જીવનસાથીના સ્વાસ્થ્યમાં સુધારો થશે તેમજ વેપારની સ્થિતિમાં સુધારો થશે અને ધનલાભની તકો પણ મળશે.
નોકરીમાં પ્રગતિનો માર્ગ મોકળો થશે. ત્રણ સિંહ રાશિ, વાહનની સુવિધા તેમજ વેપારમાં વૃદ્ધિ થશે. ધનલાભની તકો મળશે. મિત્રની મદદથી ધનલાભ થવાની સંભાવના છે. તમને ભાઈ બહેનોનો સહયોગ પણ મળી શકે છે. નોકરીમાં તમને કેટલીક વધારાની જવાબદારી મળી શકે છે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. તમે કેટલીક પૈતૃક સંપત્તિ મેળવી શકો છો. આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. શૈક્ષણિક કાર્યમાં તમને સફળતા મળશે. ચાર કન્યા રાશિ, સંશોધન કાર્ય માટે વિદેશ પ્રવાસની તકો છે. યાત્રા લાભદાયી રહેશે. નોકરીમાં પ્રમોશનની તક મળી શકે છે. ખર્ચમાં ઘટાડો થશે અને પારિવારિક સમસ્યાઓનું નિરાકરણ આવશે. મન પ્રસન્ન, આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. કાર્યક્ષેત્રમાં સ્થિતિ સુધરશે. નોકરીમાં બદલાવની તક મળી શકે છે. પાંચ ધનુ રાશિ, નોકરીમાં પ્રમોશનની તક મળી શકે છે. તમને અધિકારીઓનો સહયોગ મળશે. કાર્યક્ષેત્રમાં વધારો થઈ શકે છે. વેપારમાં લાભની તકો મળશે. તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે. શૈક્ષણિક કાર્યમાં સુધારો થશે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. વેપારમાં વૃદ્ધિની સંભાવના છે. ધાર્મિક કાર્યોમાં રુચિ રહેશે. નોંધ: લેખમાં આપવામાં આવેલી માહિતી સંપૂર્ણપણે સાચી અને સચોટ હોવાનો અમે દાવો કરતા નથી. વિગતવાર અને વધુ માહિતી માટે કૃપા કરીને સંબંધિત ક્ષેત્રના નિષ્ણાતની સલાહ લો.